હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારા બધાનું મારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો બધાને હવાર હવારમાં ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો બસ હું જાગી અને બ્રશ કર્યું એટલે તરત જ નળ આવી ગયા, એટલે હું ભરું છું પાણી.
અને ચા ભાખરી ને એવું બધું બનાવવાનું છે એ બાકી કે બનાવી નાખ્યું?
ના ના, બાકી છે.
બાકી છે?
હા, તમારે હજી બ્રશ કરવાનું બાકી છે ને મને શું પૂછો?
તો હું ફટાફટ કરી નાખું બ્રશ ને જલ્દી જલ્દી લઈ આવું. દૂધની થેલી લઈ આવી? દૂધની થેલી?
ના, લેવા જવાનું છે દૂધ.
તો સારું હાલો, તો દૂધની થેલી લેતો આવું. તો દૂધ લઈને લઈ આવ્યા આપણે ઘેરે અને પટ્ટી એક નજરમાં સડી ગઈ એટલે હારું આ ટોસ પણ લેતા આવ્યા મારી માટે અને આયુષભાઈ માટે, આ ભેંસ માટે નહીં. તાર ખાવી હતી આ ટોસ?
હું ખાવા ખાને દેહો.
હે નહીં.
તો બસ હું તે ભાખરી બનાવું નહીં દઉં.
અને મારે હજી બ્રશ કરવાનું બાકી છે, ત્યાં ડાયરેક્ટ મને સવાર સવારમાં દુકાનમાં મોકલી દીધો. બોલો, ચહેરો તો જુઓ મારો. ફેમિલી, હું મોઢું ધોઈને હું આવ્યો આઈને મેં આપની શકલ દેખને કેવું લાગુ? હે, તો નાસ્તો આપણો થઈ ગયો છે તૈયાર. નાસ્તામાં શું બનાવ્યું છે આજે?
રોટલી, શાક, પછી શાક, ઢોકળી શાક બનાવ્યું છે મેં.
આ ઘી વાળી રોટલી કરી કે નહીં?
ઘીવાળી હોય ઈ તો મારી કોરી છે અહીંયા સરી.
વાહ, ઘી હવાર હવારમાં ખાવાની મજા જ કંઈક અલગ આવે નહીં?
હા હા,
આયુષભાઈ માટે
એન માટે સાદું થાય છે. હાલો તો બધા શીરાવા.
આપણે નાહી તો નાખ્યા પણ કપડાં કયા પહેરવાની એનું કન્ફ્યુઝન છે. જો કેટલા જોડી કપડાં છે, કયા પહેરું? જીન્સ પહેરું? જીન્સનો આમ તો જમાનો છે, જીન્સ જ પહેરાય કે નહીં? ના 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 ના, આપણે એટલી બધી ફેશન નથી કરવી. તો આ પહેલો, આ શર્ટ પહેલો, દુધિયા દુધિયા સારો લાગે આપણી ઉપર. અને આ પેન્ટ પહેલો બ્લેક. તો સારું હાલો, તો ફટાફટ હું પહેલો કપડાં.
તો આપણે નાહી ધોઈને થઈ ગયા હતા ફ્રેશ. બપોરે જમી પણ લીધું, પણ આપણે શૂટ નથી લીધો કારણ કે મારા અશ્વિનને થોડોક ડખો થઈ ગયો હતો ને એટલા માટે. તો બસ આપણે જાગી ગયા છે અને વાગ્યા છે કેટલા જોઈ લેજો.
કેટલા વાગ્યા? 4:30 થયા.
4:30 થયા છે. બસ જાગીને આપણે શરબત જ લઈ લીધું છે, મોઢું ધોઈને તરત જ તે મેં કીધું શરબત બનાવી નાખું. અને હુવાના ટાઈમે મેં મસ્ત મજાના તકમરિયા પણ પલાળી વાળ્યા હતા.
અને એમાં થયું એવું કે એને મને 6:30 ઓલા 10:30 થયા ને ત્યાં હું નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયો. પછી મને કે હું કહું મારે જવું છે પાલીતાણા. તો મને કે તમારે પાલીતાણા એ કે નથી જવાનું એમ, એ કે તમારે આયુષને રાખવાનું છે. હું કહું મારે ગાડીને આપણે ઓઇલ કાલે ફૂટી ગયું હતું, કાલે જોયું હતું, ઓઇલ બદલાવા જવું છે. એ કે ના ના નથી જવાનું એમ કરીને અમારે બેન ઝઘડો થઈ ગયો. કા હેલા હેલા જો. અને પછી અત્યારમાં માની ગઈ પછી હું કહું મસ્ત મજાનું મને શરબત બનાવી દે, તડકો થઈ ગયો છે એટલે. તો એ મસ્ત મજાનું શરબત મને બનાવી દીધું. એમ તો ડાય છે, પછી માની જાય વાત આપણી હારી. હા, ડાય પકડી છે કા.
સમાધાનનું શરબત કા?
હા, સમાધાનનું માણસ સાવ એવું પીવે, પણ આપણે સમાધાનનું શરબત બનાવ્યું છે એટલે શરબત પી લઈ. અને તેમ બધા હાલો સમાધાનનું શરબત પીવે, કેમ કે સમાધાનમાં બધાને બોલાવવા પડે એટલે તમારે આવવું જ પડે. તો હાલો બધાય શરબત પીવા. શરબત બની ગયું છે ને શરબત કંઈક આવું બનાવ્યું છે. જો તપમરિયા લાટ બધા નાખ્યા હો, મસ્ત મજાનું બનાવ્યું છે. હાલો તેમ બધા પીવા. બહાર આવ્યા એટલે મસ્ત મજાનો વરસાદ અંધાર્યો છે અને વરસાદમાં નાહવા માટે અહીંયા માણસો લાટ બધા વિદેશથી આવ્યા છે. તમને દેખાડું જો. તમે ક્યાંથી નાહવા આવ્યા?
અહીંથી ઓલા ટેલા.
ઓલા ડેલામાંથી આવ્યા છો? એટલે મને તો આમ ભૂરિયા દેખાય કેમ લાગે? હું કે આપણા ભારતમાં ભૂરિયા માણસો નાહવા આવવા મળ્યા, આપણે ભારતની શાન વધી. હું એટલે એવું છે.
ફાકા ઠોકતા ભાઈ આ હું તો.
તમારે કઈ કેવું છે? તમે ક્યાંથી આવ્યા?
અમે અમારા ઘરેથી આવ્યા.
બસ તમે વિદેશમાં ક્યાંય નથી ગયા?
ના ના, નહીં.
કોઈ લઈ નથી જાતું કે ફરવા જવું છે?
જાવું છે પણ તમે ફાંકા મારતા બંધ થાવ પછી જાય.
તો ઓલા કોણ બને કે કરોડપતિ એમ જવું છે અમિતાભ બચ્ચન ના ઘેરે?
ના ના ભાઈ, એટલે બધા નથી જાવું આપણે.
તો ક્યાં જવાનો વિચાર છે?
હારા હારા ઠેકાણે બગદાણા લઈ જાવ બહુ છે.
ખાલી બગદાણા. શત્રુંજયના ડુંગર ઉપર વરસાદ આવે એનો વ્યૂ જોવો તમે, જો કેવો અંધાર્યો છે. આ હાલ્યો આવે છે આની પર અમારા ગામ બાજુ. વરસાદ આવીને વયો ગયો ફેમિલી. જોવો આવો વરસાદ આવ્યો, કઈ બહુ ખાસ ના આવ્યો. અને અહીંયા ધાબાની સાફ સફાઈ હાલે છે. બહુ ઝાઝું પાણી નથી આવ્યું, બરોબર આમ મીડિયમ વરસાદ આવ્યો, કઈ બહુ ખાસ નથી આવ્યો. સારો આવી ગયો હોત તો સારું હતું કા. બહુ ન આવ્યો ને? બહુ ઝાઝો આવે ને તો મજા આવે. આ ધીમો ધીમો આવે ને એમાં ગરમીનો બફારો થાય. અને વરસાદ સારો આવી ગયો હોય ને તો વાવણી થઈ જાય. આપણે વાવણીની વાટે થઈ, પણ વરસાદ તો સારો આવે તો વાવણી થાય. શું કર્યું કામ?
પરસેવો વળી ગયો એટલે મસ્ત વરસાદ આવ્યો અને કેવો કેવો ટાઢો ટાઢો અત્યારે પવન આવે, પણ મેં એટલો થાબો થયો ને તો ગરમી થઈ ગઈ ફૂલ આમ ફૂલ મને.
ગરમી થઈ ગઈ? હે, આટલું કામ કરે એમાં શું ગરમી થાય?
તે થઈ જ જાય ને. આ થાબો ધો તમને ખબર પડે.
એવા તો મેં નાનો હતો ને તાર જેવો તો એ તો કઈક ધાબા ધોઈ નાખ્યા.
તમારે તો કઈ વાત જ ન હોય ને.
તો પછી આ તો હવે અમે મેકી દીધું ને કઈ મેં તમારા ઝવડા હતા ને તો એ છે ને
લ્યો, અમાર જવાનીમાં તો કુકડી પાડી ગઈ કા?
એલા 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 એલા, સહી હું ખાઈ બગાડ્યું.
ખાઈ બગાડ્યું. કાંઈ ખાઈ નથી બગડ્યું, તમે ખાઈ બગાડ્યું છે. મેં કેટલો ધાબો ધોઈ નાખ્યો, વરસાદ આવ્યો ને જો.
એમાં વળી જાડા જાડા શરીર, જાડા જાડા શરીર, શું કામના? કામ ન કરીએ તો કામ કરવું જોવે. હું કામ કરીએ કે જો અમારી વીક બોડી છે તો એમ કેવું કામ કરીએ, એવું હોવું જોવે.
સાચી વાત છે.
તો ફેમિલી, કાલ પછી વરસાદ આવી ગયો છે એટલે આપણે કાંઈ શૂટ લેવાનું નહીં. અને આજે થઈ ગયો છે બીજો દિવસ. તો મારા ભાણો અને મારા બેન ને એ બધા રોકાવા આવ્યા હતા. તો મારા ભાણા કહે છે કે મારે લેવી છે ગાડી. તો આપણે અત્યારે આવ્યા છીએ સરવૈયા શોરૂમમાં ગાડી લેવા માટે, ગાડી જોવા માટે. કે આ ભાણાએ ગાડી સિલેક્ટ કરી છે. કઈ સિલેક્ટ કરી?
આવડી સિલેક્ટ કરી છે આપણે ગાડી.
પોલીસ પટ્ટો એમ ને?
પોલીસ પટ્ટો આપણે ગાડી લેવાની છે.
ગાડી સિલેક્ટ કરી નાખી એમ ને? લઈ જ લેવી છે.
હા, લઈ જ લેવાની છે હવે ગાડી.
પેલા ખવડાવી દેવાય એમને.
હા, પેંડા ખવડાવી દેવા.
અને અમે અહીંયા ચાર જણા આવ્યા છીએ, હું, મારો ભાણો અને મારે બનાવી અને મારો મોટો ભાઈ, એમ ચાર જણા એક ગાડી લેવા આવ્યા છીએ. હપ્તે લેવાની છે કે રોકડે?
હપ્તે.
હપ્તે લેવાની છે એમને.
હા.
પૈસા ઝાઝા થઈ ગયા લાગે.
મામા ઉછીના દેતા ના પછી હપ્તે તો લેવી જ પડે ને.
તો
મામા ખાલી વિડીયો ઉતારીને કહે કે ભાણા ગાડી લઈ ને.
મામાને પણ પેલું પેમેન્ટ ના આવ્યું. પેમેન્ટ આવે તો મામા ઉછી ના દે ને, બરોબર છે ને ભાણા?
હા હા.
તો મામાને પાસે માંગતોય નથી, નકરે મામા આપે જોતા
મામા લાટ ઠપકાર દેતા પેલા યુટ્યુબ ના લાટ ઠપકાર આવ્યા જુઓ થોડાક ભાણાના જો.
હે.
રોકડે લઈ લઈ હું માંગુ આપો પૈસા. હા
પણ છે નહીં, હજી આવ્યું નથી. પેલો પેમેન્ટ આવે એટલે ભાણા તાર ફરી લેવી છે
હા, આપણે લઈ લેવું તમ તારે.
તો આપણે ફરવી લેવા જવું બસ. હે
લઈ લે ઉપર.
શેઠ ક્યાં? આપણે કોઈ શેઠ જ નહીં. યુટ્યુબમાં કાં વિડીયો બનાવ્યો તો એમાં કોણ શેઠ હોય? કોઈ શેઠ ના.
યુટ્યુબ માં નહીં પણ તમારે હવા પાછી લઈ લો ને મૂકી ના.
માં હા પાસે નથી, એમને ફોન કર્યો તો આજ.
એની પાછી લઈ લે 10,000 દે એટલે આ 50,000 તારે ભરી દે ને.
હા, તો એવું કાંઈક કરવી આપણે. રોકડે લેવી છે તો પૈસા ગમે ત્યાંથી ગોતીએ. બોલ, રોકડે લેવી છે
ના ના, રોકડા ના લઈ, હપ્તે લઈ લઈએ.
તો હું રોકડે લેવી હોય તો આમ તો રોકડે લેવી હોય તો મારા ભાડા માટે માન છે હો આપણે તો. હા, એમ લેવી છે તો આપણી ઓળખાણ છે અહીંયા સરવૈયામાં, રોકડે લઈ લઈએ હોતી.
ના ના, આપણે હપ્તે લઈ લઈએ હવે.
તારે હપ્તે લેવી છે ને?
હા, હપ્તે લઈ લેવી.
ભાણુભાઈ ગાડી સિલેક્ટ તો કરી નાખી છે, ગાડી આપી છે સર્વિસમાં. મારા ભાઈ નીતિન ને બધા જો ઓલા પણ આટા મારે છે. હવે ગાડી આવશે લગભગ હજી કલાક બે કલાક જેવું હોઈ જાય, ત્યાં સુધી આપણે અહીંયા બેસવું પડશે, વેટિંગ કરવું પડશે. અને આજનો વિડીયો હવે આપણે અહીંયા એન્ડ કરીશું. અને આ જે ગાડી લાવે ને એ બધું જે પેંડા બેના ખાવાનું ને એ બધું આપણે કાલના બ્લોગમાં રાખશું. આજ તો નહીં મેં, કેમ કે આપણે વિડીયો મેકવાનો ટાઈમ થઈ ગયો છે, અત્યારે 10:30 11 જેવું થઈ ગયું છે. તો સારું હાલો, તો આજનો વિડીયો તો આપણે અહીંયા પૂરો કરીશું. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું કાલ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.